સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેમાં ચાર પાંચ દાખલા બાકી છે, એ આજે કમ્પ્લીટ કરી દઈએ. સત્તર, અઢાર, એના પછી કદાચ ઓગણીસ, અઢાર, ઓગણીસ અને વીસ. ઓકે, અને વચ્ચે એક તેરમો દાખલો સરસ બાકી રાખ્યો છે. તેરમો કે ચૌદમું જોઈશું. સૂત્ર એક જ છે, એનું સૂત્ર ઉપર જ આપણું આખું પાંચ પોઈન્ટ બે ચાલે છે. એનું સૂત્ર એનમું પદનું અને ડી, પણ દાખલામાં ઘણી બધી વેરાયટીઝ છે. ઓકે, એકવાર વીડિયો એવો પણ બનાવવાની ઈચ્છા છે કે દરેક દાખલામાં કોન્સેપ્ટ શું છે ને એ આપણે જોઈ લઈશું. કંઈ નહીં, અત્યારે તો જોઈ લઈએ એનું. શ્રેણી આપેલી છે ત્રણ આઠ તેર ડોટ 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 બસો ત્રેપન, આ એનું છેલ્લું પદ છે. સમાંતર શ્રેણી હોય તો તેનું છેલ્લેથી વીસમું પદ શોધો. દાખલો બે રીતે ગણાય એવો છે. આપણે એમાં થોડી સહેલી રીત ગણીએ, બરાબર? કારણ કે ઓનલાઈનમાં લાંબી રીત ગણવી થોડીક મુશ્કેલ છે. મુશ્કેલ એટલે છોકરાઓ માટે કંટાળાજનક છે. જ્યારે પણ રકમમાં છેલ્લેથી કીધું હોય ને તો શ્રેણીને ઉલટાઈ દેવાની. તો અહીંયા અંડરલાઈન કરવી છેલ્લેથી એટલે ખ્યાલ આવે, અને ઉલટાઈ દેવી. ઉલટાઈને પહેલેથી જે વીસમું પદ આવશે ને એ છેલ્લેથી વીસમું પદ થશે. તો સૌથી પહેલા આપણે શ્રેણીને ઉલટાઈ દઈશું. શ્રેણીને ઉલટાવતા ઉલટાવતા ઓકે, પાંચ પોઈન્ટ બે નો સત્તરમો દાખલો છે, આઈએમપી છે. બેઝિક વાળા માટે પણ સરસ એવું આઈએમપી છે. શ્રેણીને ઉલટાવતા તો પહેલા થશે બસો ત્રેપન, આ છેલ્લું પદ પહેલા લખીશું, ડોટ ડોટ ડોટ. હવે ત્રણ આઠ તેર થી શરૂ નહીં થાય, પહેલા તેર આવશે, ઉલટાઈએ છીએ એટલે અહીંયાથી સ્ટાર્ટ થશે. તો તેર, આઠ અને ત્રણ. છેલ્લેથી વીસમું પદ શોધવાનું એટલે એ વીસ શોધવાના છે. એ વીસ, એ પ્લસ ઓગણીસ ડી. આપણે એ અને ડી ની કિંમત જોઈએ. હવે પહેલું પદ કયું? આર્યુ થશે. આપણી સમાંતર શ્રેણી આ છે, તો આ એ થશે અને આમાંથી ક્યાંક આપણે ડી મેળવીશું, એટલે એ બસો ત્રેપન અને ડી. ડી આનો તો પછીનું પદ છે નહીં, તો કઈ વાંધો નહીં, આમાંથી કોઈ પણમાંથી એ શોધી શકાય. જે પદ હોય એમાંથી આગળનું પદ બાદ કરો એટલે ડી મળશે.
ત્રણ માઇનસ આઠ તો એનું થશે માઇનસ પાંચ, મોટાની નિશાની. બસ સીધું વીસમું પદ શોધવાનું છે, તો લખી શકો એ વીસ બરાબર એ પ્લસ ઓગણીસ ડી. એ અને ડી ની કિંમત મૂકો બસો ત્રેપન અને પાંચ, ઓગણીસ પંચા પંચાણું, માઇનસ આવશે, બાદબાકી કરો અને એનો જવાબ એકસો ને અઠ્ઠાવન. છેલ્લે પૂરા વાક્યમાં જવાબ લખવાનો, શ્રેણી સમાંતર શ્રેણીનું છેલ્લેથી વીસમું પદ એકસો અઠ્ઠાવન છે. એટલે ધ્યાન એ રાખવાનું, છેલ્લેથી આવે તો શ્રેણીને ઉલટાવી. ઓકે, ચલો એના પછી છે અઢારમો દાખલો. ઓકે, સરસ દાખલો છે ભાઈ. અઢારમો અઢારમો સ્ટાન્ડર્ડ વાળા માટે છે, બેઝિક વાળા માટે નથી. સમાંતર શ્રેણીના ચોથા અને આઠમા પદનો સરવાળો ચોવીસ છે. ધ્યાન રાખજો, ચોથું પદ એટલે એ ફોર લખાય, આઠમું પદ એ આઠ લખાય અને સરવાળો ચોવીસ છે એટલે એ બેના પ્લસ ચોવીસ. તો આપણું પહેલું કંઈક સમીકરણ આવું બનશે, A four plus A eight બરાબર ચોવીસ. હજી થોડુંક સાદુરૂપ આપીએ. આનો સરવાળો કરવો છે, આઠ ને ચાર બાર, એવું ના થાય. આ તો પદની એ એ ફોર ઉપર કંઈક સંખ્યા હશે, એ સંખ્યા લખીને પછી સરવાળો કરાય. તો આનું સાદુરૂપ આપીશું. એ ફોર ને લખાય એ પ્લસ થ્રી ડી અને એ એટ ને લખાય એ પ્લસ સેવન ડી. તો કંઈક આવી રીતે લખી શકીએ. આના બદલે આ બે પદ થ્રી ડી, આ સરવાળો થશે એ અને એ ટુ એ અને સાત ને ત્રણ દસ ડી, ચોવીસ એમના એમ. હજી બે બધામાં કોમન નીકળે છે તો બે વડે બધાને ભાગી દઈએ, એટલે અહીંયા એ, અહીંયા પાંચ, બે પંચા દસ અને અહીંયા બાર દુ ચોવીસ. બે વડે ભાગતા A plus five D is equal to twelve. આ નંબર આપો એક. એટલે આપણને આનો આ જે હતું એના ઉપરથી એક સમીકરણ મળી ગયું. એવું ને એવું આપણને દેખાય છે છઠ્ઠા અને દસમા પદનો સરવાળો, તો એ સિક્સ આને લખાય એ સિક્સ અને આ દસમો પદ એ દસ, આ બેનો સરવાળો થાય છે કેટલો? ચુમ્માલીસ. તો સેમ પેટર્નથી એનું બીજું સમીકરણ બનાવીશું. એ છ એટલે A plus five D, A plus nine D, ચુમ્માલીસ. એ એનો સરવાળો કરો, ડી ડીનો સરવાળો કરો, બે વડે પાછા ભાગી દો, કારણ કે બંને બધામાં બે વડે ભગાય એવું છે. હવે પછી એ અને બે, એક અને બે પરથી આપણે શોધવાનું છે શ્રેણીના પ્રથમ ત્રણ પદ શોધો, એ વન, એ ટુ અને એ થ્રી. તો કોઈ પણ પદ શોધવા હોય તો એ અને ડી ની કિંમત જોઈએ. તો આ બે ઉપરથી ઓકે તમને કંઈક સમીકરણ જેવું લાગે છે ને, બે ચલ છે, એ અને ડી બંને ચલ છે, બંનેની કિંમત શોધવી છે. તો ત્રીજા પ્રકરણ અનુસાર કાં તો લોપ કે આદેશથી એ અને ડી શોધી શકાય. લોપ કરીશું, પહેલા અને બીજામાંથી એનો લોપ થઈ જશે, એ સરખા છે બરાબર, એટલે કઈ સંખ્યા ગુણવાની જરૂર નથી.
તો પહેલાના બીજા ઉપરથી એનો લોપ કરવા નિશાની બદલીશું, કેન્સલ થશે, આનું સાદુરૂપ આપશો, પહેલા તમને ડી મળશે. ડી ની કિંમત કાં તો એક કે બે માં ગમે તેમાં મૂકીને તમને એ મળશે. ક્યાં ગયો એ? હા રહ્યો. એ બરાબર માઇનસ બે. પછી તમે પહેલું પદ તો આ પોતે થશે, પછી એ ટુ બરાબર એ પ્લસ ટુ ડી અથવા તો પહેલા પદમાં તફાવત ઉમેરો એટલે જવાબ મળશે. પછી બીજું જે મળ્યું એમાં તફાવત ઉમેરો અને આ રીતે ત્રણ પદો મળી શકે છે. ઓકે, મેઇન વસ્તુ બે સમીકરણ બનશે, બેનો લોપ કરશો અને એ અને ડી બનશે. ચાલો ઓગણીસમો દાખલો, ઓગણીસમો ઓગણીસમો સુબ્બારાવ સુબ્બારાવ સુબ્બારાવ, આનું સમીકરણ બનાવવું પડશે, ચાલશે. ચાલો, સુબ્બારાવે ઓગણીસો પંચાણુંમાં પાંચ હજારના વાર્ષિક વેતનથી કામ શરૂ કર્યું હતું, એટલે પહેલો પગાર એમનો પાંચ હજાર હતો. તેમને દર વર્ષે માસિક બસોની વેતન વૃદ્ધિ મળે છે, એટલે કે દર મહિને બસો રૂપિયાનો વધારો થાય છે. અને કયા વર્ષે તેમનું વેતન સાત હજાર થશે? બરાબર, ધારો કે પહેલા વર્ષનું છે તો પાંચ હજાર, પ્રથમ વર્ષનું, પહેલા વર્ષનું ફર્સ્ટ એ પાંચ હજાર, પછી માસિક બસોની વૃદ્ધિ થાય છે, બરાબર, દર વર્ષે માસિક આટલાની વૃદ્ધિ થાય છે, કયા વર્ષે વેતન આ થશે? પછી એના પછીનું જે થશે એ પાંચ હજાર બસો થશે, બસોનો વધારો. એના પછી ફરીથી બસો ઉમેરો તો પાંચ હજાર ચારસો થશે. આ રીતે એમનું વધતું જાય છે. તો કયા વર્ષે સાતસો થશે? તો આપણી સમાંતર શ્રેણી કંઈક આવી બનશે. આપણી સમાંતર શ્રેણી પહેલી પાંચ હજાર, પછી પાંચ હજાર બસો, એમાં બસો ઉમેરો પાંચ હજાર ડોટ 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 અને સાત હજાર રૂપિયા છેલ્લો પગાર થાય છે. એટલે કે આ તમારું પહેલું પદ છે એ વન, આ બીજું છે એ ટુ, આ એ થ્રી અને આ એ એન. આપણને ખબર નથી કયા વર્ષનું, તો ધારવું પડશે કે ધારો કે આ એ એન છે. બસ, તો સિમ્પલ એ એન નું સૂત્ર વાપરીને આ મળી જશે. આ એ પહેલું પદ એ અને આનો તફાવત આવશે એ ડી બસો. ઓ સીધું સૂત્ર.
તો શ્રેણી ઉપરથી પહેલું પદ એ મળશે પાંચ હજાર અને ડી મળશે, આમાંથી બાદ કરશો એટલે સોરી બસો રૂપિયા, બસો. એ નું સૂત્ર વાપરીએ. એ ની કિંમત આપણી જોડે છે સાત હજાર, આ રહ્યા સાત હજાર. એની કિંમત પાંચ હજાર, ડી બસો, વેલ્યુ મૂકી દો. પહેલા પાંચ હજાર આ બાજુ આવશે તો બાદબાકી થઈને બે હજાર મળશે, બસો પાછા ભાગાકારમાં આવશે. થોડુંક સાદુરૂપ વધારે શોર્ટ રીતે આપી દીધું છે. સાત હજાર માઇનસ પાંચ હજાર બરાબર એન માઇનસ એક આપી શકાય હો, ડાયરેક્ટ જે લોકોને ફાવતું હોય એ લોકોને ડાયરેક્ટ આપી શકાય. બે હજાર ભાગ્યા બસો બરાબર એન માઇનસ એક, બે દાન વીસ, એક આ બાજુ આવશે અને જવાબ પૂરા વાક્યમાં લખવાનું કયા વર્ષે, કયા વર્ષે તો લખવાનું અગિયારમા વર્ષે વાર્ષિક વેતન સાત હજાર રૂપિયા થાય અને અહીંયા દાખલો પૂરો થશે. ઓકે, બહુ સિમ્પલ દાખલા છે, બરાબર. ચલો નેક્સ્ટ આગળ રામકલીબેન રહ્યા હશે. આ દાખલો ફરીથી ગણવા જેવો છે. આપણે આ દાખલો ફરીથી ગણીએ. લખ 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 લખ. રામકલી વર્ષના પ્રથમ અઠવાડિયે, પહેલા અઠવાડિયાના પ્રથમ અઠવાડિયે પાંચ રૂપિયાની બચત કરે છે. પછી તેની અઠવાડિક બચતમાં એક પોઈન્ટ પંચોતેર નો વધારો. તો બીજા અઠવાડિયે પાંચ રૂપિયા તો હતા જ, પ્લસ એક પોઈન્ટ પંચોતેર એક્સ્ટ્રા કરે છે, તો પાંચ ને એક છ પોઈન્ટ પંચોતેર, આ બીજું પદ થશે. એમ એમ કરે છે અને એનમાં અઠવાડિયે તેની બચત, એનમાં અઠવાડિયે એની બચત છે વીસ પોઈન્ટ પંચોતેર, તો એન નું મૂલ્ય શોધો, એટલે અઠવાડિયાનો નંબર શોધવાનો છે. સમાંતર શ્રેણી બનશે, કઈ બનશે જયવલ?
પહેલું પદ બોલો પાંચ, બીજું પદ બોલો છ પોઈન્ટ પંચોતેર, ડોટ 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 બનતી જશે. બે પદ તો ઇનફ છે, ત્રીજું શોધવાની જરૂર નથી. ત્રીજું શોધવું હોય તો ફરીથી આમાં એક પોઈન્ટ પંચોતેર ઉમેરો અને છેલ્લું જે પદ છે એ વીસ પોઈન્ટ પંચોતેર. આના ઉપરથી એ અને ડી શોધી કાઢીએ. પહેલું પદ કેટલું? પાંચ. ડી કેટલું? તો આમાંથી જે બાદ કરશો એક પોઈન્ટ પંચોતેર, જે બચતમાં વધારો કરે છે એ. અહીંયા વધારો કરે છે ને તો આપણે પ્લસ કરવા પડે. જો ઘટાડો કરતી હોય એટલે બચતમાં તો ઘટાડો ના થાય, પણ કદાચ એવું આવે ઘટાડો તો આપણે અહીંયા માઇનસ કરવો પડે. બસ એનમાં અઠવાડિયે શોધવાનું છે. તો આ આપણું એ એનનું પદ થશે, એ એન વીસ પોઈન્ટ પંચોતેર, A one A two up to A N. સાદુરૂપ આપી દઈએ. ચલો, સૂત્ર કયું બનશે? નહીં આવડતું જયવલ? એ એન બરાબર A plus N minus one into D, અને આમાં આપણી જે વેલ્યુ હોય એ પુટ કરતા રહીએ. વીસ પોઈન્ટ પંચોતેર. સરસ દાખલા છે, ખાલી પ્રેક્ટિસની જરૂર છે. ક્યાં આયા? પાંચડે પાંચ, સરસ. પ્લસ એન ખબર નહીં અને ડી છે એક પોઈન્ટ પંચોતેર, એક પોઈન્ટ પંચોતેર. આ દાખલામાં જો તકલીફ થતી હોય ને કોન્સેપ્ટના, તો એ લોકોને એ એન અને એન આ બંને કન્ફ્યુઝ થઈ જાય છે કે એન કોને ગણવો અને એ એન કોને ગણવો. તો જે છેલ્લું પદ હોય એ એન, એ એન અને આ જે નંબર લખ્યો છે એ એના જોડે જે હોય, ગુજરાતીમાં લખીએ ને તો વીસમું પદ, વીસમું પદ વીસ પોઈન્ટ પંચોતેર છે. તો આ આખી value A N, that means એ વીસની, અને આ રહ્યો ને એ એન, પદની પહેલા જે હોય એ એન હોય અને પદની પાછળ હોય એ આખી એ એન મું પદ હોય, that means એ વીસમું પદ હોય. ઓકે, તો આ થોડું ધ્યાન રાખવું. માટે પેલા પાંચને આ બાજુ લઈ જઈશું તો વીસ પોઈન્ટ પંચોતેરમાંથી ડાયરેક્ટ લખીએ માઇનસ પાંચ એન માઇનસ એક અને એક પોઈન્ટ પંચોતેર. વીસમાંથી પાંચ જાય તો પંદર પોઈન્ટ પંચોતેર અને પેલું પદ એક પોઈન્ટ પંચોતેર ભાગાકારમાં બરાબર એન માઇનસ એક. સરસ સાદરૂપ છે. માટે દશાંશ પછી ઉપર પણ બે અંક અને દશાંશ પછી નીચે, એટલે દશાંશને રાખવાનું જ નહીં. પંદર પંચોતેર ભાગ્યા એકસો પંચોતેર, પંદર પંચોતેર ભાગ્યા એકસો પંચોતેર બરાબર એન માઇનસ એક. માટે ક્યાંક સાદુરૂપ આપી દઉં અહીંયા, પછી એને પંદર પંચોતેર ભાગ્યા એકસો પંચોતેર, પચીસે પણ અપાય, પાંચે કરી જોઈએ તો પાંચ તરી પંદર અને પાંચે પાંચે પચીસ, પાંચ તરી પંદર, પાંચ એકા પાંચ, પાંચે પાંચે પચીસ. હજી પાંચથી ચાલશે તો પાંચ સિત્તા પાંત્રીસ, પાંચ છ ત્રીસ, પાંચ તરી અને સાત નવ્વા ત્રેસઠ. ઓકે, તો આપણા આનું સાદુરૂપ આવ્યું નવ, એકડું આ બાજુ લાવીએ તો આ થશે દસ, અને પછી પૂરા વાક્યમાં જવાબ લખવાનો આન્સર કે કયા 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 અઠવાડિયે, એનમાં અઠવાડિયે, એનની જગ્યાએ શું લખવાનું? દસમાં અઠવાડિયે તેની બચત આટલી હોય. પૂરા વાક્યમાં લખીએ તો સારું છે, નહીતર જો તમારા સેવન્ટી અપ માર્ક્સ જાય એંસીમાંથી તો કદાચ અડધો માર્ક્સ શિક્ષક કાપે. એટલે જ્યારે પણ આવા રકમવાળા દાખલા હોય, કૂટ પ્રશ્ન આધારિત વ્યવહારિક રકમ, ત્યારે જવાબ હંમેશા પૂરા વાક્યમાં જોઈએ. તો અહીંયા પૂરો થાય છે. હજી એક દાખલો સરસ બાકી રહી ગયો છે, બેસ્ટ બેસ્ટ, એ છે દાખલા નંબર તેર થા, કોણ સા થા? તેર, એકદમ બહોત હી બઢિયા. બહુ સરસ દાખલો છે, મોસ્ટ આઈએમપી સ્ટાન્ડર્ડ વાળા માટે અને બેઝિક વાળા માટે પણ. આ નહીં તો આનો ભય આવી શકે. પાંચ પોઈન્ટ બે નો તેરમો દાખલો છે. ત્રણ અંકની કેટલી સંખ્યા સાત વડે વિભાજ્ય છે? ઓકે, સરસ શબ્દ છે. આ બે દાખલા છે કે કેટલા છે? ચાલો, ત્રણ અંકની કેટલી સંખ્યા સાત વડે વિભાજ્ય છે? હવે રકમમાં કંઈ પણ વધારો ઘટાડો થઈ શકે, સાતની જગ્યાએ પાંચ આવી શકે, ત્રણ આવી શકે, કોઈ પણ ચાર, કોઈ પણ સંખ્યા આવી શકે. બીજું, વિભાજ્યની જગ્યાએ બીજા બે શબ્દો યાદ રાખજો, ગુણિત, ગુણિત અથવા અવયવી. અવયવ નહીં, અવયવી. ઓકે, જે ઘડિયા આધારિત જવાબ મળતા હોય. તો આ ત્રણ વસ્તુ યાદ રાખવી. અ કેટલી સંખ્યા સાત વડે વિભાજ્ય? હવે સંખ્યાઓ કઈ કઈ છે? ત્રણ અંકની છે, ત્રણ અંકની. તો ત્રણ અંકની કઈ કઈ સંખ્યાઓ સ્ટાર્ટ થાય? તો સો થી સ્ટાર્ટ થાય. નવ્વાણુંમાં તો બે જ અંક હોય, તો સો, એકસો એક. તો પહેલા ત્રણ અંકની સંખ્યા લઈએ, સો, એકસો એક, એકસો બે, ડોટ ડોટ ડોટ, નવસો નવ્વાણું. તો આટલી ત્રણ અંકની હોઈ શકે. એમાં સાત વડે વિભાજ્ય, that means સાતના ઘડિયામાં આવે ને એવી. તો સાતે દાન સિત્તેર, પછી અગિયાર સિત્તા સિત્યોતેર, બાર સિત્તા, તેર સિત્તા, ચૌદ સિત્તા અઠ્ઠાણું અને પંદર સિત્તા એકસો ને પાંચ. That means આ શ્રેણીમાં એકસો પાંચ હશે, ત્યાંથી સ્ટાર્ટ થશે. તો પહેલી સંખ્યા સાત વડે વિભાજ્ય હોય એવી ત્રણ અંકની જે સમાંતર શ્રેણી બનશે એમાં સ્ટાર્ટિંગ થશે એકસો ને પાંચથી. એમાં જેટલા હોય એટલા ઉમેરતા જવાના. સાત હોય તો સાત ઉમેરતા જવાના, પાંચ હોય તો પાંચ ઉમેરતા જવાના. એટલે પંદર સિત્તા એકસો પાંચ, પછી સોળ સિત્તા એકસો બાર, સત્તર સિત્તા એકસો ઓગણીસ. તો આ રીતે બનતી ગઈ આપણી. બે પદ તો ઇનફ છે. છેલ્લું પદ કેવી રીતે મળે? નવસો નવ્વાણું ને સાત વડે ભાગવાનું. નવસો નવ્વાણું અહીંયા નીચે નવસો નવ્વાણું ભાગ્યા સાત, અને જે શેષ મળે, શેષ મળે એ શેષને આ સંખ્યામાંથી બાદ કરો, એ આપણો છેલ્લો અંક રહેશે. પહેલો અંક જો ઘડિયાથી કદાચ ના મળે કે શોધતા ના આવડે તો શ્રેણીમાંથી પહેલો અંક લેવાનો સો, એને સાત વડે ભાગવાના, સો ને સાત વડે શેષ બાદ કરવાની, સો માંથી શેષ અઠ્ઠાણું, પણ અઠ્ઠાણું થઈ ગયા બે અંકની, તો જે અઠ્ઠાણું મળ્યા એમાં ફરીથી આ સાત ઉમેરો એટલે આપણને એની પહેલી સંખ્યા મળે. નહીતર ઘડિયાથી સિમ્પલ મળી જાય. ચોપડામાં દાખલા ગણો તો આ રફ કામમાં ક્યાંક બાજુમાં સરસ લખી રાખવાનું, પરીક્ષામાં જરૂરી નથી આ લખવું. તો આ આપણી શ્રેણી બનશે અને એના ઉપર કામ થશે. આ પહેલું પદ, બીજું પદ, ત્રીજું, આનો નંબર ખબર નથી, એ આ એનમું પદ અને એન શોધશો એ આપણો આન્સર થશે. ઓકે, તો પહેલું પદ એ, બસ આટલું મેઇન વસ્તુ આ ફાઇન્ડ કરવાની છે. આ આવડી જાય પછી કઈ ચિંતા નહીં. બોર્ડમાં અલગ અલગ રીતે પૂછાય, ત્રણ અંકની જગ્યાએ બે અંક પણ પૂછી શકાય, સાતની જગ્યાએ અલગ અલગ પણ હોઈ શકે, એવું એક ઉદાહરણમાં પણ છે. બસ તો એ મળી ગયું. ડી હંમેશા પોતે જે વડે વિભાજ્ય હોય એ જ, ના હોય તો આમાંથી બાદ કરો. ઓકે, સાત. એનમું પદ નવસો ચોરાણું લઈ લો અને સાદરૂપ આપતા જાઓ. કિંમત મૂકીને એકસો પાંચ ને પહેલા આ બાજુ લાવો, બાદબાકી થશે. કેટલા આયા? એટ એટ નાઇન. સાત ભાગાકારમાં જશે, એનો ભાગાકાર કરશે એકસો સત્યાવીસ, આ બાજુ એકસો અઠ્યાવીસ, તો ત્રણ અંકની સાત વડે એકસો અઠ્યાવીસ સંખ્યાઓ હોય.
શોર્ટ ટ્રીક જોવી હોય આની તો નવસો ચોરાણું ને છેલ્લી સંખ્યા કઈ હતી? નવસો ચોરાણું અથવા તો જવા દો નવસો નવ્વાણું હતી. તો નવસો નવ્વાણું ને તમે સાત વડે ભાગ્યા તો ભાગફળ મળ્યું એકસો ને બેતાલીસ. કેટલું મળ્યું? એકસો ને બેતાલીસ. એ તો કાલી હે, અરે ભાઈ, એકસો ને બેતાલીસ મળ્યું. હવે એમાં આ એકસો બેતાલીસ નંબરની સંખ્યા છે, આ રહી, આ રહી એકસો બેતાલીસ નંબરની છે. આપણે સ્ટાર્ટિંગ થાય છે એકસો પાંચથી. ઓકે, that means અહીંયા સાત ગુણ્યા સાત ગુણ્યા કેટલા કર્યા હતા? તો પંદર સીતા એકસો પાંચ ને, પંદર સીતા એકસો પાંચ. That means આ સાતની પંદરમા નંબરની સંખ્યા હતી. કયા નંબરની હતી? પંદરમા નંબરની. અને સાત ગુણ્યા એકસો બેતાલીસ એકસો બેતાલીસમાં નંબરની સંખ્યા હતી. તો આગળના ચૌદ નંબર, ચૌદ નંબર આમાં છે નહીં. ઓકે, તો એકસો બેતાલીસમાંથી ચૌદ બાદ કરો એકસો બેતાલીસમાંથી, તો તમને જે મળશે કદાચ એકસો અઠ્યાવીસ મળી જાય છે ને, એકસો ને અઠ્યાવીસ, આઠ હજાર બારનો ઓગણપચાસ પડી એકસો ને અઠ્યાવીસ. તો આ રીતે આપણને આન્સર શોર્ટ ટ્રીકથી ફાઇન્ડ કરી શકીએ. રીત ચાલે નહીં, ત્રણ ગુણના દાખલામાં, બે ગુણના દાખલામાં ના ચાલે. ઓકે, તો કંઈક આવી રીતે પણ આપણે શોધી શકીએ. ઓકે, ચલો તો આટલું રાખીએ. આના એક ઉદાહરણનું આપણે એક અલગ પાછું વિડીયોઝ બનાવી દઈશું અને પછી પાંચ પોઈન્ટ ત્રણ એ સંપૂર્ણ સરવાળા આધારિત છે. સમાંતર શ્રેણી આપી હશે એના સરવાળા કરવાના છે, એ પણ એક સૂત્ર ઉપર ચાલશે આખી પેટર્ન. આખું પાંચ પોઈન્ટ બે એ એન વાળા સૂત્ર ઉપર હતું અને પાંચ પોઈન્ટ ત્રણ એસ એન સરવાળો શોધવાનું સૂત્ર હશે. ઓકે, શાંતિથી અભ્યાસ કરજો. ઓકે, બાકી જોઈએ. પણ જનરલી કેવું હોય છે કે દરેકને જ્યાં ફળ મળતું હોય એના ઉપર જ વધારે લોકો ફોકસ કરતા હોય. ફળ અને શોર્ટ ટ્રીક, શોર્ટ ટ્રીક નહીં, શોર્ટકટ. તો જનરલી બધા આઈએમપી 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 કરીને ફાંફા મારતા હોય છે. નો ડાઉટ અહીંયા પણ હું કહું છું કે આ આઈએમપી છે, એના ઉપર ધ્યાન રાખવું જોઈએ. એટલે માત્ર આઈએમપી સવાલો ગોખવાથી, આઈએમપી સવાલો વારંવાર હા જોવાથી નો ડાઉટ આવડે. હોશિયાર વિદ્યાર્થીઓને કોઈ જ વાંધો નથી આવતો. વીસ ટકા વિદ્યાર્થીઓ પોતે મેનેજ કરી શકે છે બધું. બાકી જે એંસી ટકા વિદ્યાર્થીઓ છે એ માત્ર આમ તેમ ફાંફા મારીને જ કંઈ આઈએમપીથી જ આવડતું નથી. હા, આઈએમપી કરો તમે, એને થોડુંક સારી રીતે સમજીને કરો તો કામનું છે. બાકી ચોપડીના દાખલામાં ઘણા બધા સારા એવા છે, પ્રેક્ટિસ કરશો એટલું આવડશે. માત્ર આઈએમપી જોવાથી કંઈ સ્કોરર બનતા નથી. તમને સૂત્રો સારા એવા આવડવા જોઈએ, મગજમાં ફિટ થવા જોઈએ. વીસ વીસ પચીસ પચીસ વાર સૂત્રો લખો ત્યારે એ ક્લિયર થશે, યાદ રહેશે લાંબા સમય સુધી. કારણ કે આ જે પણ મેથ્સ છે એ આપણા વ્યવહારિક જીવનમાં ઉપયોગી નથી, એટલા માટે આ વસ્તુ તમને વારંવાર યાદ કરવી પડે. હા, જે વ્યવહારમાં વપરાતું હોય સહજમાં આવડી જાય, તો આને સતત તમારે એના જોડે ટચમાં રહેવું પડે, બરાબર છે? ત્યારે આ સતત તમને યાદ રહેશે, આવડશે. ચલો તો સમયનો સદુપયોગ કરજો અને સારી રીતે ભણજો. ખબર નહીં, મને નથી લાગતું કે આટલો ફૂલ વીડિયો કોઈ સાહસ કરીને જોતું હોય, અને જોવે તો એમના માટે સારું છે. સ્કોરરને વિદ્યા બહુ કંઈ જોવાની જરૂર નથી. હા, એકવાર જોઈએ અને ચોપડામાં લખ્યા હોય તો સિમ્પલ એ ચોપડો જોઈને કરી શકે છે. બાકી નબળા વિદ્યાર્થીઓ જેમને ક્યાંક ક્યાંક ભૂલ પડતી હોય એમના માટે આ વિડીયોઝ આવા not only મારા પણ કોઈ પણ ના હોઈ શકે, જેમના જોડે તમને એની ભણવાની રીત ફાવતી હોય કે તો સારી રીતે તમે ભણો. અને બીજું કે ક્યાંક ઈચ્છા થાય તો આગળ તમારા મિત્રો સુધી મોકલાવો. ઓકે, ચલો આવજો.